Sudhir की सुपारी देनी थी ना आपको?
Sudhir की सुपारी देनी थी ना आपको?
મારે એક અજાણ્યા નંબર ઉપરથી કોલ આવ્યો હતો કે તમારે sudhir vaghani જે ધારાસભ્ય છે એમની સોપારી આપી છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારોની શરૂઆત એક મહત્વપૂર્ણ સમાચારથી. Gariyadharના ધારાસભ્ય sudhir vaghaniની સોપારી મામલે જે આખી એક ઘટના સર્જાઈ હતી એ મામલે હવે ઓડિયો ક્લિપ સામે આવી છે અને સોપારી માટે જે નરેશ મકવાણાને ફોન કર્યો હતો તેની પ્રતિક્રિયા સામે આવી છે. Gariyadharના ધારાસભ્ય sudhir vaghaniને સોપારી લેવા માટે મધ્યપ્રદેશના ઉજ્જૈનથી જે શખ્સનો ફોન આવ્યો હતો એ અમિત સાહુનો ફોન એ નરેશ મકવાણામાં આવ્યો હતો. ધારાસભ્ય sudhir vaghaniની એ પોસ્ટથી પણ હવે ખળભળાટ મચ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. sudhir vaghaniની હત્યાની સોપારી માટે રાજકારણમાં ઉથલપાથલ મચ્યા હોવાના સમાચાર. Gariyadharના ધારાસભ્ય છે sudhir vaghani, જો કે અજાણ્યા નંબર પરથી ધમકીનો ફોન એ sudhir vaghaniના જ એ ગારિયાધાર વિસ્તારની અંદર રહેતા નરેશ મકવાણામાં આવ્યો હતો. સોપારીની સમગ્ર ઘટનાની એ ઓડિયો ક્લિપ એ હવે સામે આવી છે. ઓડિયો ક્લિપની અંદર સોપારી માંગનાર વ્યક્તિ એક વખત નહીં પરંતુ બે વખત ફોન કર્યો હોવાના સમાચાર એ મળી રહ્યા છે. હાલ છ સપ્ટેમ્બરના રોજ નરેશ મકવાણાને પહેલો કોલ આવ્યો હતો અને એ જ દિવસે થોડી જ વારની બાદ બીજો ફોન પણ એ આવ્યો હતો. પોલીસ તપાસમાં અમરેલીના પિયુષ નામનું જે યુવક છે તે યુવકનું નામ સામે આવ્યું હતું. લાઠી દામનગર વિસ્તારમાં રહેતા સાગપુર ગામના પિયુષનું નામ સામે આવ્યું હતું અને પિયુષનું નામ ખુલતાની સાથે જ આ કેસમાં મધ્યપ્રદેશના ઉજ્જૈનથી સોપારી લેવા માટે જેનો કોલ આવ્યો હતો તેને લઈને પણ તપાસની શરૂઆત કરી છે. સોપારી માંગનાર અને પિયુષ વચ્ચેના કયા પ્રકારના સંબંધો છે તે અંગેની તપાસ શરૂઆત કરવામાં આવી છે. બે વખત નરેશ મકવાણા નામના શખ્સની અંદર જે ફોન આવ્યો હતો ધારાસભ્ય sudhir vaghaniની સોપારી લેવા માટે, તેને લઈને હવે આખી આ ઘટનામાં તપાસનો ધમધમાટ તેજ થયો છે. ગારિયાધાર પોલીસે આખી આ ઘટનાના મામલે તપાસની શરૂઆત કરી છે. બે ઓડિયો ક્લિપ પણ સામે આવી છે. બંને ઓડિયો ક્લિપની અંદર કયા પ્રકારની વાતચીતો થાય છે તેને લઈને પણ પોલીસે તપાસ શરૂઆત કરી છે અને સાથે જ ઉજ્જૈનના એ અમિત સાહુ અને અમરેલીના એ પિયુષ વચ્ચે શું કઈ સંબંધો છે, કયા પ્રકારની મુલાકાતો થઈ હતી, ભૂતકાળની અંદર શું મુલાકાતો અને સાથે જ ઉજ્જૈનના શખ્સ કે જેની આખી આ ઘટનાની અંદર ફોન કર્યો હતો તેની ક્રિમિનલ હિસ્ટ્રી શું છે તેને લઈને તપાસની શરૂઆત કરાઈ છે. પહેલા જે નરેશ મકવાણા નામના વ્યક્તિમાં ફોન આવ્યો હતો ઉજ્જૈનના એ વ્યક્તિનો સોપારી લેવા માટે, એક વખત નહીં પરંતુ બે વખત એ ફોન આવ્યા હતા. એ બંને ફોનની અંદર શું કઈ વાતો થઈ, શું ઓડિયો કોલની અંદર વાતચીત થઈ રહી છે, પહેલા એ સાંભળો.
हेलो, हाँ,
हेलो, कौन मुरली मुरली बात कर रहा है?
कौन बोल रहे हैं आप? कौन बोल रहे हैं?
सुधीर अ, सुधीर से बात करनी थी भैया, सुधीर भैया से।
भैया रॉन्ग नंबर है।
बोल कौन रहा भैया, नाम तो होगा।
अरे भैया रॉन्ग नंबर है।
भैया रॉन्ग नंबर नहीं है, मैं कुछ काम से फोन लगाया, वो बात मैं आपको जब बताऊंगा आप आपका नाम बताओगे। नाम तो बता दो गुरु।
मेरा नाम नरेश है।
नरेश है, ठीक है भाई, सुधीर को लगा रहा हूँ।
सॉरी, रॉन्ग नंबर है।
हेलो।
हाँ।
हेलो।
हाँ, कौन?
भैया आपसे ही बात करनी थी, मैंने कंफर्म कर लिया है। मैं आपको ये बोल रहा हूँ,
हम्म।
सुधीर की सुपारी देनी थी ना आपको?
अरे भैया, ये बात आपको किसने बोली?
भैया मेरे पास फोन आया, आपका नंबर आया, इसलिए मैंने आपको फोन लगाया।
किसने दिया मेरा नंबर आपको?
हाँ।
किसने दिया मेरा नंबर आपको?
हाँ, अभिषेक ने दिया।
कौन अभिषेक?
है कोई, वो मुझे भी नहीं पता, मेरे पास तो आगे से फोन आया।
भैया मैं आपको नहीं जानता, मेरे को किसी से दुश्मनी भी नहीं है। आप प्लीज मुझे कॉल मत करो।
ओके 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 गुरु.
સાંભળ્યું તમે? એક વખત નહીં, બે વખત ફોન આવે છે. પહેલી વખત નામ પૂછે છે અને ત્યારબાદ બીજી વખત એવું કહે છે કે સુધીરની સોપારી આપવી છે. હવે આ ઘટનાની અંદર એ પોલીસે તપાસની શરૂઆત કરી. નરેશ મકવાણા નામના એ શખ્સ કે જેના ફોનમાં ફોન આવ્યો હતો તેની સાથે પણ અમે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો. મારા સહયોગીએ તેમની મુલાકાત કરી. તેમની મુલાકાત કરી એ દરમિયાન શું કઈ આખી ઘટના હતી, તેમને કોને કોને જાણ કરી છે, શું એ આખી વાત હતી, તેને લઈને નરેશ મકવાણાએ આખી આ ઘટનાની અંદર શું વાતચીત કરી અને સાથે જ તેમણે જ્યારે આ ફોન આવ્યા એ દરમિયાન તત્કાલ એ સૌથી પહેલા ધારાસભ્ય સુધીર મકવાણા અને પોલીસને જાણ કરતાની સાથે જ શું અત્યાર સુધીની અંદર કાર્યવાહી થઈ છે, સાંભળો એ પણ.
મારું નામ નરેશભાઈ મકવાણા, Gariyadhar રહું છું. તારીખ છ સપ્ટેમ્બરના રોજ મારે એક અજાણ્યા નંબર ઉપરથી કોલ આવ્યો હતો કે તમારે sudhir vaghani જે ધારાસભ્ય છે એમની સોપારી આપી છે. તો એ ફોન આવતા હું આમ શોકિંગ થઈ ગયો, એટલે મેં સીધું જ પોલીસ સ્ટેશને જાણ કરી કે મારે આવી રીતનો અજાણ્યા નંબર ઉપરથી કોલ આવેલો છે. અને ત્યાર પછી હું ધારાસભ્યને રૂબરૂ પણ મળ્યો અને મેં એને આખી વાત કરી. એણે મને એવું કીધું કે આ તારી જોડે કોઈ મજાક કરે છે. પણ બધી વાતને ગંભીરતાથી લઈ Gariyadhar પોલીસ સ્ટેશને આગળની તપાસ કરી કે નંબર ઉજ્જૈનનો છે અને અહીંયાથી શાહપુરનો કોઈ પાળિયાદરા પિયુષ બાબુભાઈ કરીને એમાં ઇન્વોલ્વ છે, એવી બધી આખી મેટર હતી. પણ એવી મેટર કોઈ ગંભીર હોય એવું લાગ્યું નહીં. શ્રમિક માણસ હતો, એકદમ મજૂરી કામ કરે છે, એનું આખું ફેમિલી, એનો બેકગ્રાઉન્ડ વિશે પણ જાણ્યું, એવું કંઈ લાગ્યું નહીં. એટલે મને કાંઈ ફરિયાદ કરવાનું આ બાબતે ઉચિત જણાયું નહીં. અને ધારાસભ્ય સાથે વાત કરી, એણે એવું જ કીધું કે આ મજાકની બાબત છે, આ કોઈ એવી સિરિયસ બાબત લેવી નથી.